લે લે, ખાઓ. અમે કહી દે ને.
બાપુજી, બાપુજી.
મારી વાત મને મારજો.
બાપુજી.
ના, મને મારજો. તમે શાંતિ રાખો.
દહેગામ પાસે જમીન ખેડવાને લઈને મોટી બબાલ સામે આવી છે. મહિલાએ લાકડી વડે હુમલો કરતા એક વ્યક્તિ ઘાયલ થયો છે. આ મામલે દહેગામ પોલીસે ચાર વ્યક્તિ સામે ગુનો નોંધ્યો છે. જુઓ કેવી રીતે હુમલો કરાયો અને આ અંગે ઈજાગ્રસ્ત યુવકે શું કહ્યું.
કોઈ ફોન કરો નથી મને. લે લે, ખાઓ. અમે કહી દે ને.
બાપુજી, બાપુજી.
મારી વાત મને મારજો.
બાપુજી.
મારું નામ હિરેન અરવિંદભાઈ પટેલ છે. મારું ખેતર નૂતન ફાર્મ બારિયાના છાપરામાં આવેલું છે. ગઈકાલે બપોરે 2 વાગે હું ને મારા પપ્પા ખેતરમાં ખેડવા માટે ગયા હતા ને ત્યાં સામે અમારા સામેના ખેતરમાં આવેલા દાનાજી, જયરાજી, ગલાજી, અમરાજીના કહેવાથી એમની ઘરની લેડીસો, મહિલાઓ અમારા ઉપર દાંતેડા અને લાકડી વડે.